એક સમયની વાત છે, એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હોય છે. આ રાજા ભગવાન શિવનો પરમ ભક્ત હોય છે. શ્રાવણ મહિનો ચાલતો હોય છે એટલે તેમના રાજ્યમાં એક ભગવાન શિવનું પ્રખ્યાત મંદિર હોય છે અને આ મંદિરમાં એક કૂવો હોય છે. એટલે આ રાજા એવું નક્કી કરે છે કે આ કૂવો આખે આખો દૂધથી ભરી દેવો છે. એટલે તે આખા રાજ્યમાં જાહેરાત કરે છે કે ગામની અંદર જે પણ ગવાળો હોય, જે પણ ગાયો ભેંસો રાખતા હોય તે બધા જ કાલે સાંજે દૂધ લઈને આવે અને દૂધની સાથે આખો કૂવો આપણે દૂધથી ભરી દેવાનો છે. આ રાજા આખા રાજ્યમાં આવી જાહેરાત કરાવે છે. એટલે બીજે દિવસે સાંજે રાજ્યના બધા જ લોકો પોતાની સાથે દૂધ લઈને આવે છે અને દૂધ આ મંદિરની અંદર બનેલા કૂવાની અંદર બધા લોકો નાખવા લાગે છે. રાજ્યના બધા જ લોકો પોતાની ક્ષમતા પ્રમાણે આ કૂવાની અંદર દૂધ નાખે છે, પણ કૂવો દૂધથી છલકાતો નથી, તે અધૂરો રહી જાય છે. એટલે રાજાને બહુ જ આશ્ચર્ય થાય છે. તે વિચારમાં પડી જાય છે કે આટલા બધા લોકોએ કૂવામાં દૂધ નાખ્યું તેમ છતાં પણ કૂવો ભરાણો નહીં. એટલે થોડી વાર પછી એક માજી આવે છે, ઘરડા વૃદ્ધ માજી આવે છે. તેમની હાથમાં એક લોટો દૂધનો હોય છે. તે લોટો દૂધ તે કૂવામાં નાખે છે ને કૂવો આખો છલકાઈ જાય છે. એટલે રાજા આ વૃદ્ધ માજીને પૂછે છે કે તમે કાંઈ કાળા જાદુ જાણો છો, કાંઈ જાદુ ટોના જાણો છો? તમારી પાસે એવો કાંઈ મંત્ર છે કે આ દૂધનો દૂધનો એક લોટો નાખવાથી આખો કૂવો છલકાઈ ગયો? એટલે તે વૃદ્ધ માજી કહે છે કે મને એવો કોઈ મંત્ર આવડતો નથી, એવું કંઈ હું જાદુ જાણતી નથી. હું તો માત્ર મારા ઘરે જે બાળકો છે તેમને હું દૂધ પીવડાવીને આવી અને જે ગરીબોના બાળકો હતા તેમને હું દૂધ પીવડાવીને આવી. બાકીનું જે વધેલું દૂધ છે તે હું અહીંયા મંદિરે લઈને આવીને આ લોટામાંથી મેં આ દૂધ આ કૂવામાં નાખ્યું એટલે કૂવો આખો છલકાઈ ગયો. એટલે રાજાને પણ સમજાણું કે મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, કારણ કે મેં બીજા લોકો ઉપર બળજબરીથી દૂધ લાવવા માટે પ્રેશર કર્યું અને તે લોકો અહીંયા દૂધ લઈને આવ્યા અને તેમના બાળકો દૂધ પીધા વગરના રહી ગયા, તેમના બાળકો ભૂખ્યા રહી ગયા. એટલે હવે રાજાને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને રાજાને પોતાના રાજ્યના લોકો પાસેથી માફી માગી, ક્ષમા માગી, બહુ જ પસ્તાવાની લાગણી વ્યક્ત કરી. અને જ્યારે રાજાને આ વૃદ્ધ માજી પાસેથી કંઈક શીખવા મળ્યું એટલે તેમનો આભાર વ્યક્ત કરવાનું નક્કી કર્યું અને તેમણે તેમના ઘરે જવાનું નક્કી કર્યું. રાજા જ્યારે તે વૃદ્ધ માજીના ઘરે જાય છે તો ત્યાં જઈને તે ચોંકી જાય છે, કારણ કે આ વૃદ્ધ ઘરડા માજી એક ઝૂંપડીમાં નહીં પરંતુ એક સારા એવા મહેલમાં રહેતા હોય છે. જ્યારે રાજા તેમના મહેલમાં જાય છે અને માજીને પૂછ્યું કે તમે આવડા મોટા મહેલમાં કેવી રીતે રહો છો? એટલે માજી કહે છે કે આ બધી ભગવાન શિવની કૃપા છે. ભગવાન શિવ મારી ભક્તિ અને મારા પ્રેમથી એટલા બધા પ્રસન્ન થયા કે તેમણે મને આવડો મોટો મહેલ આપ્યો.
એટલે હવે રાજાને પણ સમજાયું કે ભગવાન માત્ર સાચા ભાવ અને સાચી ભક્તિથી પ્રસન્ન થાય છે, નહીં કે ખોટા દેખાડાથી, નહીં કે ગરીબોના દુઃખ દુઃખી કરવાથી. ગરીબોની પાસેથી છીનવી અને ભગવાનને અર્પણ કરવાથી ભગવાન ક્યારેય ખુશ નથી થતા. ભગવાન સાચી ભક્તિ અને સાચા ભાવથી પ્રસન્ન થાય છે. એટલે રાજાને હવે સમજાયું કે હવે આખા શ્રાવણ માસ તો શું, પણ આખા વર્ષ દરમિયાન તે સારા કર્મો અને સાચી ભક્તિથી ભગવાન શિવને આરાધના કરશે અને સાથે સાથે તે સારા કર્મો પણ એકઠા કરશે. જેટલા સારા કર્મો કરશે તેટલા જ ભગવાન તેની ઉપર વધારે પ્રસન્ન થશે. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એ જ છે કે ભગવાન ક્યારેય પણ ખોટા દેખાડા કે ખોટી વસ્તુ અર્પણ કરવાથી પ્રસન્ન નથી થતા. ગરીબોને દુઃખ પહોંચાડવાથી, ગરીબોની પાસેથી લૂંટેલું ધન આપણે ભગવાનને અર્પણ કરીએ તો ક્યારેય પણ ભગવાન ખુશ નથી થતા, ક્યારેય પણ ભગવાન તેનો સ્વીકાર નથી કરતા. પરંતુ ભગવાન સાચી ભક્તિ અને સાચા પ્રેમથી ખુશ થાય છે અને સાથે સાથે સારા કર્મો કરીએ તો ભગવાન વધારે જલ્દી પ્રસન્ન થશે. જો દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય, આ કહાનીમાંથી તમને કંઈક શીખવા મળ્યું હોય તો આ કહાનીને તમારા મિત્રો, ફેમિલી મેમ્બર સુધી શેર કરજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.